તો મિત્રો, જય માતાજી. બધા મિત્રોને જય માતાજી, નમસ્કાર. મિત્રો, અમે બે ભાઈઓ દવા છાંટીએ છીએ મિત્રો. તલમાં દવા ચાલુ છે ભાઈ છાંટવાની. મિત્રો, બધા નવા હોય તો ભાઈ અમને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, અમે વાડીએ દવા છાંટવા આવી ગયા છે, તો અમને એમ થયું કે હાલો આજે વીડિયો બનાવીએ. તો મિત્રો, એક વીડિયો બનાવી લઈએ છે. તો ખેડૂત ભાઈઓ, અમને સપોર્ટ કરજો મારા ભાઈઓ, અમને સપોર્ટ કરજો મારા ભાઈ, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ને જેટલા પણ અમારા મિત્રો હોય ભાઈ, અમને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આવા છે આ તલ, તલમાં દવા ચાલુ છે. બે પંપથી અમે દવા છાંટીએ છીએ બે ભાઈ. તો મિત્રો, આ વખતે તલ બહુ નબળા રહી ગયા છે. તો મિત્રો, અમારા વિડીયોમાં બન્યા રહેજો ભાઈ, અમારો વીડિયો જોતા રહેજો મારા ભાઈ. તો મિત્રો, અમને સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો મારા વાલા, લાઈક આપી દેજો. બધા મિત્રોને જય માતાજી. તો ભાઈ, અમે ખેતી વિશે એક વીડિયો બનાવી લીધો છે ભાઈ તલનો. તલમાં દવા છાંટતા જઈને બે ભાઈએ અમે એક વીડિયો બનાવી લીધો છે ભાઈ, તે અમને સપોર્ટ કરજો. તો હાલો મિત્રો, હવે 3 મિનિટનો વીડિયો મેં બનાવી લીધો છે ભાઈ. હવે આપણે વીડિયો પૂરો કરીએ છીએ, મળીશું ફરી આવતા વિડીયોમાં. તો મિત્રો, બધા લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. જય માતાજી, જય જવાન, જય કિસાન.